આ રહ્યો બળપ, આ દારૂ કોથળિયું રે ભાઈ, જો આ રહ્યો દારૂ, આમ જો.
હાલો, મૂકી દો. અમારા રોડ ઉપર આગળ છેલ્લે આપણે
ચાલુ જ લાઈવ.
2-3 લીટર લાવી વેચીને આ વાપરા જોતું હાલા સાહેબ, કાંઈ બીજું આ એટલું વેચી કાંઈ બીજું અમારો મોટો ધંધો કાંઈ અમારે હાલતો નથી બાપા.
બબે ત્રણ ત્રણ લીટર વેચો હો દારૂ.
હપ્તા દિયો.
હા, હપ્તા દેવી છે,
કેટલા દિયો હપ્તા?
કોને દિયો?
દેવી 500 રૂપિયા, 600 રૂપિયા કોક આવે
કોને દિયો?
કેટલા?
કોક આવે ને દેવી છે.
અઠવાડિયે એક મહિને?
મહિને દેવી આવે, કોક આવે ને એ થોડા અમારું નામ થોડાક આવડે.
કોને દિયો? પોલીસ વાળા આવે કોઈ? દારૂ ક્યાં? હા પડ્યો અહીંયા, જોવો. એ અહીંયા પડ્યો.
આ જો દારૂ જો આ રહ્યો.
ઓહો, અહીંયા જ ગંધાય. ક્યાં હે? આ રહ્યો બળપ, આ દારૂ કોથળિયું રે ભાઈ, આ રહી જો. આ જનતા સુરત જ્યાં સુધી રેડું ન કરે ને ત્યાં લગી જાગૃત ન થાય. હજી બીજો દારૂ ક્યાં હે? આ કેટલો બનાવ્યો? આ જોવો દારૂ, આગળ જાવ તો આ લઈ લ્યો તો. જો આ રહ્યો દારૂ, આમ જોવો,
હાલો, મૂકી દો. અમારા રોડ ઉપર આગળ છેલ્લે આપણે ઓલી ઝૂંપડા છે ને,
ચાલુ જ લાઈવ. આ જો, આ દેશી દારૂ. આપણે અહીંયા આપણે આ બધા કરોડો રૂપિયા જનતા રેડ પાડે ને તો જ ભેગું થાય. આ જો, આ જાગૃત જનતા સિવાય કામ નથી. બાકી પોલીસ વાળા કોઈ આમાં ન આવે. પોલીસ વાળા છે ને મારા દીકરા એ હપ્તા ખાય. આપણે પાડીને જ બંધ કરવા. આ તો આજ આટલું થઈ.
આના ઝૂંપડામાં પંખા ફરે.
આ જો હજી આ લાઈટ ક્યાંથી લીધેલી?
પાવર ક્યાંથી ચોરી કરે?
ક્યાંય સોરી કરી નથી.
આ લાઈટ ક્યાં લીધો હે?
પાવર ક્યાંથી લીધો?
તમારી પાસે મીટર છે?
હા,
તો ક્યાંથી આવી? તો ચોરી નો કહેવાય, શું કહેવાય?
પાવર ક્યાંથી?
બાજુ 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 બાજુ.
બાજુમાં લો તો ક્યાં હે?
2-3 લીટર લાવી વેચીને આ વાપરા જોતું હાલા સાહેબ, કાંઈ બીજું આ એટલું વેચી કાંઈ બીજું અમારો મોટો ધંધો કાંઈ અમારે હાલતો નથી બાપા.
બબે ત્રણ ત્રણ લીટર વેચો હો દારૂ.
હપ્તા દિયો.
હા, હપ્તા દેવી છે,
કેટલા દિયો હપ્તા?
કોને દિયો?
દેવી 500 રૂપિયા, 600 રૂપિયા કોક આવે
કોને દિયો?
કેટલા?
કોક આવે ને દેવી છે.
અઠવાડિયે એક મહિને?
મહિને દેવી આવે, કોક આવે ને એ થોડા અમારું નામ થોડાક આવડે ભણા ને એટલે તમે
કોને દિયો? પોલીસ વાળા આવે કોઈ?
તમારા છોકરા ક્યાં?
આ છોકરા કઈ હોય એક કામ બારે
હવે અહીંયા જ રહેવાનું, અહીંયા જ રહેવાનું.
હા રહ્યા.
છોકરા ભણતા
છોકરા ભણે હતા અહીંયા તમારા બાપાનું હે આ જગ્યા?
છોકરા ભણા આ સો બા દા દા બારમું બારમું ભણાશે તમે
આ જગ્યા તમારા બાપાની તો
તો અહીંયા
કોઈના બાપ આ તો
કોનું હે?
વાંચીને તો દારૂ ધંધા હું કામ કરો?
સરકારી જમીન છે, પડે છે બાપા, રેશન
સરકાર દારૂ ના ધંધા કરો.
તમે તો ધંધા કા દારૂ ના કરો, નોકરી કરવા વહી જાવ ને.
આ સાહેબ, આ બાપા અમે રેશન તા હું છોકરા ભણશે હું ભણશે પછી અમે હેલા
ના ના, અહીંયા ખાલી કર નાખ,
ભણવાનો ધંધો શું કરો?
હેલા છે અમે
ધંધો શું કરો?
અહીંયા ખાલી કર નાખ.
અહીંયા બધા રે એના છોકરાઓને તો ઈ જ શીખવાડું ને દારૂ ને બારૂ.
એ ભાઈ, એ બીજું કઈ નહીં, અહીંયા ખાલી કરો. આ ઝૂંપડું અહીંયા નો હાલે.
ધંધો શેનો કરતો તમે?
આયા બધા કે દારૂ નથી વેચતા, એ બધા કારખાનામાં કામે જાય છે.
ધંધો અમે નથી કરતા, હવે નથી માર કરવો એ અમારે
હે?
કાર બધા કામ જ સાહેબ, છોકરા ભણે છે ને,
કઈ ધંધો નથી કરવો. અમારા છોકરા ભણે છે એટલે અમે રવાના છીએ.
છોકરા ભણે દારૂ હું કામ વેચો એમ કહું.
છોકરા ભણે છે.
દારૂ નહીં વેચીએ બસ.
એ સાહેબ,
અહીંયા દારૂ વેચો તો અહીં બધા સાંભળે ને, અહીંયા છોકરા બધાને શું સંસ્કાર આવે?
હાલો.
ભાઈ કોઈ ભણતા નથી કોઈ.
બધાને આજુબાજુ વિસ્તારના એરિયા છોકરા સાંભળે કઈ દારૂ વેચે, હું એને વિચારવાનું?
ના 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 ના, કોઈ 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 નથી કરતા.
ઈ છોકરા ઉપર શું અસર થાય? ઈ કયો તો બધા નાના છોકરા બધા દારૂ વેચતા હોય તો છોકરા ઉપર શું અસર થાય કે બાજુમાં દારૂ વેચે છે એમ?
ક્યાં છોકરા? આ છોકરા બધા રજા ખરા એટલા ઘરે રહે છે સાહેબ ની આ એટલા બધા છોકરા મારા જાય છે. આ સોડિયું છોકરા બધા
પણ દારૂ પીવા વાળો તો અહીં આવે ને, તમે દારૂ પીવા વાળો અહીંયા નું આવે?
હા જુઓ કાયદેસર આજ રેડ કરવાનું થોડુંક ઓલું થયું એટલે ઓછો છે દારૂ. બાકી તમને બતાવ્યો જો આમાં દારૂ કોથળિયું આ જુઓ. અને નકામ પણ તમને દોરું ડબલું ન દેખાય, દારૂ વેચે આવી રીતના. અને લાઇટ મફતમાં વાપરે, લાઇટ મફત. લાઇટ ક્યાં છે, ક્યાંથી લીધી એ જોવો તો ડાયરેક્ટ પાછી લાઇટ ડાયરેક્ટ થાંભલેથી વાપરે. આપણે એક મહિનો ખાલી બિલ ભરવામાં મોડું થઈ જાય ને તોય લાઇટ કાપી નાખે, બરોબર?
ભણતર અમારે બગાડીને ક્યાં જવું બાપા?
આ તમારે થોડી જમીન હારે તાન દેવી છે.
તમે કઈ ધંધો નથી
એ ઘણી સંસ્થાઓ છે આપણા ગુજરાતમાં, ઘણી સંસ્થાઓ છે.
આ જમીન
નિરાધારને લખાવી ન્યાય એની હારે વયા જાવ જાવ. ઘણી સંસ્થાઓ છે, રાખડી દે હરખી રીતે રહેવું હોય ને તો.
રેડ આવશે કાલ પાછી.
હા
વાયર છે તો દોડ આવા છું. બાય જા આયરા
હા, અહીંથી ક્યાં મારી છે? ક્યાં મારી? ક્યાં લાઈટ?
કારખાના આખો આંબો અહીંયાથી લીધી છે.
કે કારખાનામાં
એક વાયર માથે લીધી ભાઈ, એક વાયર માથે શું અહીંયા
એક વાયર. અરે અમારે કાયદેસર આ લોકો હાલે ને, આ લાખોની પ્રોપર્ટી
રહેવાનું જ ન હોય, કાયદેસર જ ન થાય.
એક વાયર માથે શું આ છોકરા જો ભણે રાય.
લઈને, સાંભળો સાંભળો, લાખોની પ્રોપર્ટી લઈને આ કાયદેસર હાલે ને, દર મહિને બિલ ટાઈમે ભરે છે ને, એક મહિનો બિલ ન ભરે ને તો મીટર કાપી જાય. અમારી માટે ઘૂઘરો થઈ જાય છે, બરોબર?
પણ અમારે એટલું બધું જાય એક ઘડી આવે ને બિચારા પંખો અહીંયા આવી ગયો.
અમારે એટલું બધું ન હોય તો અહીંયા સરકાર ઘૂઘરો થઈ જાય. એટલે સરકાર છે ને એની માની બધા વ્યવસ્થિત માણસો ઉપર જ ઘૂઘરો કરે છે, એની પાસે પૈસા એને જ લૂંટવાના. જનતા રેડ, જનતા જાગૃત કરીને કરો ને તો જ થાય. સરકારથી કાંઈ ન થાય, પોલીસને ફોન કરો કાંઈ ન થાય. જો આ જનતા જાગૃત થઈ, જનતા આવીને બંધ કરાવશે દારૂ. જનતા જાગૃતતા સિવાય કોઈ પોલીસ કે કોઈ કામ આવશે નહીં, યાદ રાખજો.